ઉપલેટાના મોજ નદીના કાંઠે આવેલા ઐતિહાસિક મોજ આશ્રમના મહંત તરીકે મહંત શ્રી રાજીવપુરીએ સંતવાણી ભોજન પ્રસાદ સહિતના કાર્યક્રમમાં પૂજ્ય સંતો મહંતો ભાવિકોની વિશાળ સંખ્યામાં હાજરી આપેલ હોવાથી તારીખ 26/12, 2023.નાઅહીંના મોજ નદીના કાંઠે આવેલા ઐતિહાસિક અને રમણીય એવા મોજ આશ્રમના મહંત તરીકે પૂજ્ય રાજીવપુરી ગુરુ મહાપુરી બાપુની શ્રી જડેશ્વર મહાદેવની કૃપાથી પૂજ્ય અખંડાનંદ ભારતી બાપુના વરદ હસ્તે કાર્યક્રમ રાખવામાં આવેલ. તેમજ સાંજે 6 વાગે ભોજન પ્રસાદ અને રાત્રે 10 વાગે જાણીતા ભજનીક વિજય ગઢવી તથા સાગર મિસવાણિયા દેવરાજભાઈ ગઢવી મહેમાન તરીકે સહિતના નામાંકિત કલાકારો દ્વારા ભવ્ય સંતવાણી રજૂ કરવામાં આવી. આ ત્રિવિધિ ધાર્મિક કાર્યક્રમમાં સૌરાષ્ટ્રની ખ્યાતનામ જુદી જુદી જગ્યાના સંતો મહંતો, રાજકીય સામાજિક સેવાકીય આગેવાનો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, યુવાનો વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સેવા કાર્યમાં ઉપલેટાની જનતા સંતવાણીના કાર્યક્રમને માણ્યો હતો.
गरीब और अमीर सब है दादा की शरण में। दादा सबको मिलते हैं। दादा सबको मिलते हैं।